સ્વાગત છે તમારું ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર અને સરકારી યોજનાઓ જાણવા માટે ગુજરાતી સમાચાર ચેનલને સબસ્ક્રાઈબ કરો. અંબાલાલ પટેલની આગાહી, ડુંગળીના ખેડૂતો થશે માલામાલ. પાક ધિરાણ માટે લોન થશે માફ. 2000નો હપ્તો જાહેર. ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. વગર વ્યાજે 3 લાખ લોન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પાક વીમા યોજના ફરી શરૂ. ડ્રોન ખરીદવા 75% સબસિડી. પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. ખેડૂતો માટે ખુશખબર. અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાતમાં શિયાળો ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે. રાજ્યભરના શહેરોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે ગુજરાતના તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે અને તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી જેટલો વધશે. જો કે મે અને જૂન મહિનામાં રાજ્યમાં ગરમીનો પારો આ વખતે ખૂબ જ ઊંચો રહી શકે છે તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 19થી 21 ફેબ્રુઆરી બાદ રાજ્યમાં તાપમાનનો પારો ધીમે ધીમે વધશે, તેમજ ઉનાળુ પાકના વાવેતર માટે સાનુકૂળ વાતાવરણ રહેશે. જો કે આ વર્ષે 19 ફેબ્રુઆરી સુધીમાં બાદમાં તાપમાન 34 ડિગ્રીથી ઉપર પહોંચી જશે. ડુંગળીના ખેડૂતો થશે માલામાલ. ડુંગળીની નિકાસને મંજૂરી મળતા ગુજરાતના ખેડૂતોને રાહત થઈ છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટીએ 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. 3 લાખ પૈકી 50,000 ટન ડુંગળી બાંગ્લાદેશમાં નિકાસ થશે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળી સારો પાક ઉતરતા તેના ભાવમાં ભારે ઘટાડો થયો હતો. ખેડૂતોએ રાજ્ય તેમજ કેન્દ્ર સુધી ડુંગળીની નિકાસને ફરી શરૂ કરવા માટે રજૂઆત કરી હતી. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરવાની સજ્જ આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે. જ્યારે ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો અરજી કરી રહ્યા છે. 2000નો હપ્તો જાહેર. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા 6,000ની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો.
ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને 55થી 200 સુધીનું યોગદાન આપવાનું જરૂરી છે. વગર વ્યાજે 3 લાખની લોન. ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા 3 લાખ સુધીની લોન ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર 4% વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોને સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18થી 75 વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કારાનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1287 રૂપિયા ભાવ મળ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જનસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1030 રૂપિયાથી લઈને 1496 રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 2236 મણ કપાસની આવક થઈ હતી. તેમજ અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પાક વીમા યોજના ફરી શરૂ. પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ફરી પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનની શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનાને ખેડૂતોને લાભ થાય, વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરી એકવાર એન્ટ્રી કરવામાં આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ડ્રોન ખરીદવા માટે 75% સબસિડી. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને એગ્રીકલ્ચરલ ડ્રોન ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહનના ભાગરૂપે 75% સુધીની સબસિડી આપી રહી છે. ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ, કૃષિ યુનિવર્સિટી, કૃષિ ઉત્પાદક સંસ્થાઓ, કૃષિ સ્થાનક યુવાનો, એસસી કેટેગરી અને મહિલા ખેડૂતો તેનો લાભ લઈ શકે છે. કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓને ડ્રોનની ખરીદી પર 100% અથવા 10 લાખ સુધીની ગ્રાન્ટ મળશે.
સરકારના નવા નિયમ પછી પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. ઓઇલ કંપનીઓને રાહત આપવા મોદી સરકારે ક્રૂડ પેટ્રોલિયમ પરનો વિન્ડફોલ ટેક્સ ઘટાડવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે વિન્ડફોલ ટેક્સ 2300 રૂપિયા પ્રતિ ટનથી ઘટાડીને 1700 રૂપિયા પ્રતિ ટન કર્યો છે. વિન્ડફોલ ટેક્સમાં ફેરફાર થયા બાદ તેની અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર જોવા મળે તેવી શક્યતા નથી, કારણ કે આ ટેક્સ ઓઇલ કંપનીના પ્રોફિટ પર લાગતો ટેક્સ છે. આ ટેક્સને જુલાઈ 2022માં પ્રથમવાર લાગુ કરવામાં આવ્યો હતો. ખેડૂતો માટે ખુશખબર. કેન્દ્ર સરકાર અને ખેડૂત સંગઠનો વચ્ચે ચંડીગઢમાં ચોથા તબક્કાની બેઠક યોજાઈ હતી. આ બેઠક અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું કે બેઠક સકારાત્મક રહી હતી. અમે ખેડૂતોને દાળ, કપાસ અને મકાઈ 5 વર્ષ માટે એમએસપી પર ખરીદવાનો પ્રસ્તાવ મૂક્યો છે. ખેડૂતો આજે આ પ્રસ્તાવ પર ચર્ચા કરશે, પછી આગળનો નિર્ણય કરશે. જો પ્રસ્તાવ પર સહમતિ નહીં બને તો ખેડૂતો 21 તારીખે દિલ્હી કૂચ કરશે.